મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખ ભંડેરીએ પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ થયેલા વિવાદ મુદ્દે નિવેદન આપ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બીજેપી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને પ્રચંડ જન સમર્થન મળી રહ્યું છે. રાજ્યની 26 બેઠકો પર કમળ ખીલશે અને કોંગ્રેસને ઉમેદવાર શોધવામાં પણ ફાંફા પડી રહ્યા છે. કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની તમામ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. લોકસભાની ચૂંટણીમાં તમામ બેઠકો પર બીજેપીની જીત નિશ્ચિત છે.
મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના પૂર્વ ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના નેતા ધનસુખભાઈ ભંડેરી આપણી સાથે જોડાયા છે. જે રીતે પરસોત્તમ રૂપાલા સાથે સતત તમે પ્રવાસ કરી રહ્યા છો, લોકોનો પ્રતિસાદ અત્યારે શું મળી રહ્યો છે?
ભારતીય જનતા પાર્ટી સાથે, કમળ સાથે મતદારો છે. માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ રહ્યા છે, કેન્દ્રમાં મંત્રી છે અને ગુજરાતમાં પણ કેબિનેટ મંત્રી ઘણા વર્ષો સુધી રહ્યા. પાયાના અમારા આગેવાન છે. સંગઠનાત્મક હોય કે સરકારની વાત હોય, એક સક્ષમ નેતા તરીકે કામ કર્યું છે અને કરી રહ્યા છે. ત્યારે જ્યારથી પણ એમનું નામ જાહેર થયું ત્યારથી એ પછી ઉમેદવાર તરીકે પહેલીવાર રાજકોટમાં આવ્યા, ગ્રામ્ય વિસ્તારમાં આવ્યા, ભવ્ય સ્વાગત થયું. જિલ્લા પંચાયત સીટ વાઇઝ પણ અમે પ્રવાસ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. અમારી વાંકાનેર વિધાનસભા, જસદણ વિધાનસભા, પડધરી ટંકારા વિધાનસભા, રાજકોટ ગ્રામ્ય વિધાનસભા, રાજકોટ શહેરમાં પણ કાર્યકર્તાઓ ઘર ઘર સુધી પત્રિકા લઈ રહ્યા છે અને હવે લોકસંપર્ક પદયાત્રા અમે શરૂ કરી રહ્યા છે રૂપાલા સાહેબની રાજકોટ શહેરમાં. સર્વ નાગરિક, સર્વ મતદાતા, અને મોદી સાહેબ તો એમ કહે છે કે યુવા, મહિલા, ખેડૂત, આ અમારો સમાજ છે. તો આ બધા જ સમાજો સામાજિક રીતે અમારી સાથે છે, કાર્યક્રમની રીતે પણ જોડાય છે. આઝાદી મળી પછી મહત્તમ વર્ષો કોંગ્રેસના વડાપ્રધાન તરીકે આવ્યા. એ પછી જવાહરલાલ નહેરુજી હોય, ઇન્દિરા ગાંધીજી હોય, રાજીવ ગાંધી, મનમોહનસિંહ, અનેક નરસિંહ રાવ, એમના જ વડાપ્રધાનો કીધું હતું, ઇન્દિરા ગાંધીજીએ કીધું હતું કે ગરીબી હટાવો, પણ ત્યારે ગરીબી હટી નહીં, ગરીબ હટી ગયો. રાજીવ ગાંધીજી એમ કીધું હતું કે હું 1 રૂપિયો મોકલું છું અને નીચે 15 પૈસા પહોંચે છે, 85 પૈસા ખવાઈ જાય છે, એમણે જ સ્વીકાર્યું હતું. અને ત્યારે મહત્તમ રાજ્યોમાં કોંગ્રેસની સરકાર હતી, તો ભ્રષ્ટાચાર કોંગ્રેસના લોકો કરી રહ્યા છે એમ એમણે પોતે જ સ્વીકાર્યું હતું. 26માંથી 26 લોકસભા સીટો આવવાની છે ગુજરાતમાં. રાજકોટ પણ બમ્પર જીત સાથે રૂપાલા સાહેબ જીતવાના છે.
ચોક્કસથી આ હતા ધનસુખભાઈ ભંડેરી. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે, સમગ્ર ગુજરાતમાં 26માંથી 26 બેઠકમાં ભગવો લહેરાશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, રાજકોટ.